પોરબંદરમાં મુખ્યમંત્રી ભવિષ્યલક્ષી કૌશલ વિકાસ યોજના અંતર્ગત ચાલતા ક્લાસીસમાં વિદ્યાર્થીઓની અસલ માર્કશીટ રાખી લેવાતા અને માર્કશીટ પરત માંગતા રૂપિયા 5,000ની પેનલ્ટી માંગવામાં આવતા એનએસયુઆઈની ટીમ દોડી ગઈ હતી અને ઉગ્ર રજૂઆત કરી હતી. પોરબંદરમાં જૂની કોર્ટ પાછળ રામબા સ્કૂલમાં મુખ્યમંત્રી ભવિષ્યલક્ષી કૌશલ વિકાસ યોજના અંતર્ગત ક્લાસીસ ચાલે છે, જેમાં મફત કોર્સના નામે કોઈ કૌભાંડ ચાલતું હોવાની આશંકા દર્શાવતા ગુજરાત પ્રદેશ અને એનએસયુઆઈના મહામંત્રી કિશન રાઠોડે જણાવ્યું હતું કે એનએસયુઆઈ ટીમે ક્લાસીસની મુલાકાત લીધી હતી, જેમાં થોડા દિવસોમાં ક્લાસીસ શરૂ થઈ જશે તેવું જણાવ્યું હતું, પરંતુ હજુ સુધી થયા નથી. તેથી વિદ્યાર્થીઓએ માર્કશીટ પરત માંગતા સંચાલકોએ માર્કશીટ 3 મહિના પછી જ મળશે અને જો અત્યારે જોઈતી હોય તો 5,000ની પેનલ્ટી ભર્યા પછી જ માર્કશીટ મળશે, આવા જવાબ સંસ્થામાંથી અપાયો હતો. તેથી વધુ તપાસ માટે એનએસયુઆઈની ટીમ ફરી ક્લાસીસે જઈ વિદ્યાર્થીઓને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે તેઓની અસલ માર્કશીટો લીધી હતી અને આધાર કાર્ડ સ્કેન કર્યા હતા અને બેંકની ડિટેલ્સ પણ લીધી હતી અને કોર્સ લીગલ હોવાનું અને શિષ્યવૃત્તિ પણ મળી શકે તેવું જણાવ્યું હતું. ભાડે રાખેલા બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનોની અંતિમ તારીખ પૂરી થઈ ગઈ હતી. વર્ગોમાં સીસીટીવી કેમેરા પણ કાર્યરત નથી. આથી એનએસયુઆઈએ ઉગ્ર રજૂઆત કરી આવતીકાલે સંચાલકને તમામ માહિતી સાથે હાજર રહેવા જણાવ્યું હતું, અન્યથા ક્લાસીસમાં તાળાબંધીની ચીમકી પણ આપી છે. વિદ્યાર્થીઓને પણ એનએસયુઆઈ દ્વારા વિનંતી કરાઈ છે કે કોઈ પણ જાહેરાતથી આપ કોઈ પણ અભ્યાસ અર્થે જાઓ તો સૌપ્રથમ તેમની માહિતી મેળવી લો. કોઈ પણ જગ્યા પર કે સંસ્થાને આપના ઓરિજિનલ પ્રમાણપત્રો રાખવા આપવો નહીં. વિદ્યાર્થીએ કોઈ પણ બાહેધરી આપતા પહેલા જાણી લેવું જોઈએ. રજૂઆતમાં ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી કિશન રાઠોડ, જયદીપ સોલંકી, ઉમેશ રાજ બારૈયા, રાજ પોપટ, પાર્થ ઉનડકટ, નિખિલ દવે, દિવ્યેશ સોલંકી, યશ ઓઝા, પુનિત વારા, આકાશ કારિયા, દિવ્યેશ કોટેચા સહિતના હાજર રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
મુખ્યમંત્રી કૌશલ યોજના અંતર્ગત જે ટીબીએલ એજ્યુકેશન છે તેમના દ્વારા રામબા જે જૂની સ્કૂલ છે ત્યાં સ્પોકન, સીસીટીવી અને આઈટીના ક્લાસીસ ચાલે છે. એમની અમે એડ પણ જોઈ છે અને વિદ્યાર્થીઓની પણ અમને ફરિયાદ આવી છે કે અહીં જે ક્લાસીસ ચાલે છે તેમના વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ સંસ્થા દ્વારા લેવામાં આવે છે. એમની જ્યારે તો આપણે જોઈએ તો અત્યારે કોઈ પણ એવા નિયમો નથી કે તેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ શકે. બીજું, અમે જ્યારે અહીંયા ક્લાસે રૂબરૂ આવ્યા ત્યારે આપણે અહીંયા સુવિધા જોઈએ, મીન્સ કે જે એના ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ પણ હોતા નથી. અહીંયા જે ભાઈ સંચાલક છે એ સંચાલકનું કહેવું એવું છે કે બધું માંગરોળ પડ્યું છે. માંગરોળ ત્યાં વાત કરી તો એ પણ વ્યવસ્થિત જવાબ આપતા નથી. વિદ્યાર્થીઓને પણ અહીં પૂછવામાં આવ્યું તો વિદ્યાર્થીઓ પણ સ્વીકારે છે કે આ અમારા ડોક્યુમેન્ટ લીધા છે. બીજું, એમની બેંક ડિટેલ લીધી છે, ઓટીપી લીધા છે. ત્યારે આની પાછળ અમને કોઈ ષડયંત્ર હોય, મીન્સ કે કોઈ કૌભાંડ હોય એવી પણ અમને આશંકા છે. અને આજે અમે અહીં આવ્યા છીએ અને રજૂઆત કરી છે. ગઈકાલે તેમના સંચાલક છે એમને બોલાવ્યા છે અને આમાં ખરેખર શું છે એની ઊંડાણપૂર્વક અમે તપાસ કરીશું. અને જે વિદ્યાર્થીઓના નામે જે કૌભાંડો થતા આવે છે, આપણે જોઈએ છે કે આપણે થોડાક દિવસ પહેલાં પણ પોરબંદરમાં એક જે એજ્યુકેશન છે એના દ્વારા, ઇન્સ્ટિટ્યૂટ છે એના દ્વારા જે કૌભાંડ બહાર આવ્યું, તો અહીં પણ એવી અમને આશંકા છે. ત્યારે એમને લઈને અમે આજે એક જાગૃત કરવા આવ્યા છે. અને વિદ્યાર્થીઓને પણ મારી વિનંતી કે આવા કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ અને જે જાહેરાતો છે તો આપ અત્યારે ગૂગલનો સહારો લ્યો, ઘણી બધો આપ એનું જાણી અને પછી જ એમાં અભ્યાસ અર્થે જાઓ, જેથી કરીને તમારો કોઈ મિસયુઝ ન થઈ શકે, ડોક્યુમેન્ટનો મિસયુઝ ન થઈ શકે. કેમ કે આ કોઈ ડોક્યુમેન્ટ ખોવાઈ જશે તો જવાબદારી કોની?